જય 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 માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આપણે લાંબા સમય પછી આજે મોટો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને શોર્ટ વ્લોગ આવતા, મિની વ્લોગ આવતા બે ત્રણ નાખી ગયેલા છે. બાલાગામના મંડપ પછી આ ફર્સ્ટ વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે પાછો આજે. અને બોલવામાં જરીક મિસ્ટેક થાય, કેમ કે હમણાં દોઢક મહિના થયા બહુ મોટો વ્લોગ નથી બનાવ્યો એટલે. તો બાકી તો કંઈ નહીં, અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને મારી મમ્મી છે ને અત્યારે નાસ્તો બનાવવા માંડ્યા. જો અત્યારે કથા ચાલુ છે અને નાસ્તો બનાવવાનું ચાલુ છે, ગરમા ગરમ રોટલી બનાવે. મમ્મી જય માતાજી કહી દઉં. જય માતાજી. મારા મમ્મીને છે ને અત્યારે હજી થોડુંક જ બોલવાનું રાખ્યું, કેમ કે પછી આપણે જેમ જેમ હવે વ્લોગ બનાવીશું તેમ તેમ છે ને મમ્મીને પછી બોલાવવાનું થોડુંક રાખીશું. અને અત્યારે જમવાનું છે ને શાક બની ગયું તો અહીંયા ઠરવા મૂક્યું છે પંખાની હેઠળ જ. અને હું અત્યારે છે ને નવ વાગે ઉઠ્યો. હમણાં છે ને કઈ એટલે કઈ કામ નથી, હાવ ફ્રી, ખાવું પીવું હુવું મોબાઈલ જોવો, બસ એ જ કામ કરું. તો આજ મને એવું થયું કે વ્લોગ સ્ટાર્ટ કરું, જ્યાદા સમયથી વ્લોગ નતો બનાવ્યો એટલે. તો આજે હવે ક્યાંય જવાનું તો નથી, ઘેર ને ઘેર જ છે, એટલે આપણે જ્યાં કંઈ આજે રખડીશું તે વ્લોગમાં બતાવીશું. અને બાકી તો કંઈ નહીં, બાળકોના બધાને વેકેશન ખુલી ગયા. સાહિલભાઈ હતા તે વહી ગયા, રીનાબેને વહી ગઈ, અને આરતીબેન છે ને એને તમને કહે કે એ ક્યાં ભણવા જાય, કેમ કે એ નવમામાં આવી ગઈ એટલે એની નિશાળનું એ કહે ખુદ. અત્યારે નાસ્તો બનાવી લીધો છે મમ્મીએ, તો નાસ્તો કરી અને પછી નીકળીએ. બસ અત્યારે નાસ્તો કરી અને જમીને ફ્રી થઈ ગયો અને અત્યારે છે ને હવે રોટલા લઈને મંદિરે ભાગ્યો. અને જો આપણા કાકા અહીંયા કાળો કૂતરો અહીં બેઠો અને રાતડો જો આ બેઠો પાણી પીએ. અત્યારે લાડવો ખાઈ લીધો અને આરતીબેન છે ને ઠામ ઉટકે, તો હવે આરતીબેન સામું છે ને બપોરે વાત કરીશું. તો અત્યારે નીકળીએ, કેમ કે મોડું થાય, ગાડી લઈને હાલો. અત્યારે આ રોડ જૂનો છે અને અહીંથી થોડોક આગળ છે ને જો નવો રોડ બન્યો, તમને ફૂલ પટ્ટો ચમકાતો છે. તો એમાં છે ને અત્યારે આવા પટ્ટા મારવાનું કામ ચાલુ છે. એક બાજુનો પટ્ટો માર્યો અને અત્યારે હવે છે ને માતાજીના મંદિરે નીકળીએ, કેમ કે કંઈ કામ નથી આજે, ફરવું ફરવાનું ક્યાંય જવાનું તો છે ને, તો આગળ નીકળીએ કન્ટિન્યુ. જો કૂતરાને રોટલી નાખી દીધી, હજી એક નાખી દઉં.
તો બસ મિત્રો, અત્યારે માતાજીના મંદિરે તો પહેલાં નથી ગયો, પહેલાં આવી ગયો અહીંયા સાસઠ કીવે છે ને રોટલા નાખવા આવી ગયો, કેમ કે હવે મંદિરે બપોર સુધી રોકાવાનું છે, કંઈ કામ છે ને એને એટલે ફ્રી છે તે હાવ. તો બાકી તો છે ને આપણે સાસઠ કેવીની બાજુમાં અહીંયા એક સબૂતરો લગાડ્યો છે. સબૂતરો એટલા માટે લગાડ્યો કેમ કે અહીંયા પાણીની વ્યવસ્થા ફૂલ કરી છે. આપણે જ્યાં અહીંયા બાજુમાં ઘરવાળા રહીને અહીંયા એની ઘર છે, અહીંયા પાઇપલાઇન પુગાડીને અહીંયા પાણીનો કુંડ ફિટ કર્યો છે અવેડો કૂતરા માટે, જનાવર માટે, એ બધા માટે ફિટ કર્યું છે. પાણીની સુવિધા જો અહીં ફર્સ્ટ ક્લાસ ગોઠવી છે. તો અહીંયા પછી આમાં સબૂતરામાં છે ને પાણી નાખવું એટલે અહીંથી નાખી શકે એટલા માટે. હવે છે ને કૂતરાના રોટલા વાં ઓછા નાખું છું, અહીંયા જ નાખી દઉં, કેમ કે અહીંયા કૂતરા છે ને બપોર વસારે અહીંયા જ બેઠા હોય. આ ટાઢું છે ને એટલે પાણી હોય એટલે પાણીમાં સૂતા હોય, તો કૂતરાને છે ને અહીંયા રોટલી નાખવાની છે. તો હવે અહીંયા રોટલીને લાડવા ને એવું બધું છે ને અહીં નાખી દઉં, કેમ કે મંદિરે જે ગલુડિયા છે ને એને લાડવા નથી ખવડાવતા, એને સાઈસ ને રોટલા ને એવું જ ખવડાવીએ, કેમ કે આ ગરીબ વસ્તુ કે મોટા કૂતરાને એટલો કંઈ વાંધો ન આવે. ઝીંકા કોઈ કૂતરાને અત્યારે વાળને ખડી જાય તો પછી બહુ પ્રોબ્લેમ રહે આગળ, એટલા માટે. તો હવે છે ને ફટાફટ નાખી દઉં રોટલી અને પછી નીકળીએ માતાજીને જવાનું છે. પણ એક વસ્તુ લઈ લઈએ ને પછી આપણે મોબાઈલ લેવાનો છે. કયો મોબાઈલ લેવાનો તે કોમેન્ટ કરી દીજો જરીક. ફાઇનલ આપણે મોબાઈલ લેવાનો છે તે ફાઇનલ છે, પણ કયો લઉં તે કોમેન્ટ કરી દીજો જરીક. દર્શન કરી લીધા અને અત્યારે ઠંડો ઠંડો પવન આવે જ્યાં બેઠા. અને આ જો આ ડૂમમાં જો આ રીતે ધજાને હણગાઈ ગયો હોય તો આજ પેલા આજે વખતે પ્રોગ્રામમાં છે. અને માતાજીનું મંદિર છે, આ રીતે ધજાયું ફિટ કરી ગયું બધી દિવાલમાં. અને જો આ ગેટની બાજુમાં છે, તો એ પછી એમની રહેવા દીધી, કેમ કે મસ્ત દેખાવ આવે ને. અત્યારે ફ્રી થઈને બેઠા, કંઈ કામ છે નહીં અત્યારે. જો હાવ શાંત વાતાવરણ છે મંદિરે. આજે છે રવિવાર, કંઈ નહીં, જો હું ને રાડલો બેઠા અહીંયા મંદિરે. સારું ને રાડલા? દાદા સમય થા ભણવા નતો તો હવે કાલથી ભણવા જવાનો છે ભાઈને. અને આનો જયદીપ ફૂઈનો છોકરો એ માધુપુર વહી ગયો અને દુકાન હવે આના બાપા આવે સંભાળી લીધી. સંભાળી લીધી ને તમે? હા, ઓલાને અહીંથી કાઢ્યો તમે. અને તો ગલુડિયા અહીં હુતા મસ્ત મજાના. જો ઓલું એક અંદર હુતું નહીં મરી જાય એમ હતું.
મસ્તીના છે. પાંચ હતા, એક મરી ગયું, ચાર રહ્યા. હવે કામ નતું કામ નતું કઈ એને કહેતો હતો ને, તો ઘડીક વાર થી ને હે ત્યાં શાંતિથી બેઠા હતા ને ત્યાં ફ્રીજ ભરી ગયો. ફ્રીજમાં બે છેડા ભેગા થઈ ગયા. તે એ આગળ કમ્પ્લીટ રિપેર કરી લીધું. રિપેર કરા રિપેર કરતા હતા ને ત્યાં રિપેરિંગ હજી થઈ ગયું હતું, હજી ફિટ કરવાનું બાકી હતું, ત્યાં લાઇટોમાં બ્લાસ્ટ થઈ ગયો. આ એક લાઇટ, પછી એક જરી વાં બીજી લાઇટ ને એક વાં ત્રીજી લાઇટ. આ ત્રણેય છે ને ફટાઈ ગયા, ફૂટી ગયા. જો આ કારું કારું પડી ગયું, લાઇટો ફૂટી ગયું. બંધ લાઇટો હતી, ચાલુ હોય તો બરોબર. બંધ લાઇટોમાં છે ને ડબલ ફેઝ લગભગ આવી ગયો હતો. એ ત્રણ લાઇટો ફોડી નાખ્યું, ફટાઈ ગયો છે. તો એટલે એમ થયું કે આ પાછો ડૂમમાં છે ને એટલે પડઘો બહુ પડ્યો હતો. હું તો હમું કરતો હતો, ભડકી ગયો. આ રાડલો ત્યાં દુકાન હતો, દુકાને જ દોડ્યો આવ્યો. એ છૂટે છૂટી કે કામ છે? હું કામ છું, લાઇટો ફૂટી ગઈ. હવે હાલો આગળ એ બદલાવાના છે, તો કામ નતું, તો હવે એ કામ ચાલુ કરી દઈએ, સમજ્યા?
પછી ગેરંટી થઈ ગયું.
હવે કામ છે વાંધો એ તો કઈ ખબર નથી પડતી. પીજીવીસીએલમાં જાણ કરવી કે આ ત્રીજી શેરી અમારે લાઇટ ફૂટી ગઈ, કેમ કે આની પહેલા બે વાર ફૂટી ગયું, તો હમણાં એક ફૂટી ગઈ હતી. જો આ નવી જ નાખી, હજી દસ દિવસ ને જ થયા, દસ દિવસ ને જ થયા આ લાઇટના,
ચાર પાંચ દિવસ.
દાદા ફૂટી ગઈ. કામ કરવું આમાં મિત્રો, આવું છે બધે. હવે લાઇટ તો આ બદલે કે નહીં બદલે, કેમ કે મેં ફિટ કરી હતી ને દસ દી થયા, દસ દી છે ને એમની દસ દી ચાલુ કરી. પેલા ભાઈને પૂછી, ગેરંટીમાં આવી છે તો બદલાઈ જાય તો બદલાઈ જાય, નકર જય માતા. બીજી ફિટ કરી દીધી છે નહીં. અને છે ને ભાઈને ફોન કર્યો તો ઇલેક્ટ્રિક વાળાને બદલાવી દે તો પાછી મોકલી દેવાની છે. બદલાવી દે એ તો વધારે સારું, કેમ કે માતાજીના મંદિરનું છે. અને હવે છે ને અમારે બેને જમવા નીકળવું, કેમ કે પોણા બે બે થઈ ગયા ને રાડલો નહીં તો છે ને એ દુકાને અત્યારે બધે જરિયા ડમ્ફરો હાલે, વડીમાં નીમાં બધે હાલે. તે છે ને અહીંયા ટિફિન અહીંયા બાર તેર ટિફિન બનાવે. બેલા જરીક ઠલવી ગયેલા છે. અહીંયા પ્રોગ્રામ આપણે હતો એના બેલા આજે એમને એમ પડ્યા, તો એવું બધું છે. તો ભૂખ લાગી તો ઘેરે નીકળીએ અને લાઇટો લેતા જઈએ, કેમ કે એને પુગાડવાની છે રાજકોટ. અને રાડલો તને એક તો અહીં બળો છે તે મૂકતો નથી.
નાખી એક કલાક.
તને ક્યાંક પરખોડી હવે તને તો બળો છે તે પાવરમાં છે હો ભાઈ, જોઈ તો બળો છે તે પાવર મારે જરીક ધ્યાન રાખજે, એ બળો છે બળાવે છે નીખોરી તને.
કે તને ઓ રાણી.
ઘરે આવીને જમી અને ઘડીક વાર આરામ કરી લીધો હતો, થાકી ગયો હતો તો આરામ કરીને અત્યારે હવે છે ને દુકાનેથી હવે નીકળીએ પાછા માતાજીના મંદિરે, કેમ કે કંઈ કામ તો છે નહીં, નેવરાજ છે. શિવમ બાપુને હારે લઈ લીધો, વીડિયો એકાદ બનાવીએ કોમેડી. અને બીજું તો કંઈ નહીં, ગામમાં નવીન કામ એક હાલે છે. પ્રાથમિક શાળા છે ને તે અત્યારે નવી એટલે રિનોવેશન કામ ચાલુ છે. જૂના રૂમ હતા એ પાડીને પાછા નવા બનાવવાના છે, તો એનું કામ ચાલુ છે. તો બરાબરથી બતાવી દઉં, હજી કામ ચાલુ છે, પૂરું નથી થયું. પૂરું થઈ જાય પછી એક ફેરી આખી નિહાળ તમને બતાડી દઈ. અત્યારે જો અહીંયા હતું બસ સ્ટેશન જૂનું, એ પાડી નાખ્યું છે. આ રૂમોમાં અત્યારે કલર કામ ચાલુ છે. અને અહીંયા જો આ બધું પાડી નાખ્યું છે ને અત્યારે આ ડૂમમાં કંઈક બનાવે છે. તો બધામાં અત્યારે કામ ચાલુ છે. તો એક કમ્પ્લીટ બની જાય ને પછી એક પગ બનાવીને નાખી દે કે આ અમારા ગામની પ્રાથમિક શાળા, કેમ કે અહીંયા તો અમે ભણ્યા એક થી આઠ, આઠ.
અહીંયા જ ભણ્યો અને આ જ રૂમમાં ભણ્યો હતો, આ આ હેઠ રૂમ છે ને એમાં જ. એટલે બાકી તો કઈ નહીં, અત્યારે માતાજીના મંદિરે નીકળીએ પછી તમને ફોન ની જાય ને કમ્પ્લીટ એક નંબર બની જાય ને પછી તમને એક બ્લોગ જ બનાવી દે. બાપુ ને તો બધા આજે રવિવાર છે તો બધા આવ્યા છોકરાને લઈને અહીંયા રમવા, અને શિવમ બાપુ અહીં બેઠા મારી પખે. તો અહીં બીજું તો કર્યું, શિવમ બાપુ છે ને દહમાં નપાસ થયા. આ ગુડ ન્યૂઝ કહેવાય, કેમ કે આપણે વ્લોગમાં જણાવ્યું નથી હજી સુધીમાં, પણ આજ જણાવી દઉં.
હા ભલે.
શિવમ બાપુ છે ને દહમાં નપાસ છે. કેટલા વિષયમાં છે ભાઈ?
બધા.
નહીં નહીં, કેવું નહીં બાપુ, આમ હમાય કેવું. એટલે છે ને બાપુ છે ને બે વિષયમાં નપાસ છે ને હજી પરીક્ષા દેવાની છે. કારણ કઈ બોલતા નથી, રેડી નપાસ છે એટલે પાસ થયા હોત ને તો લગભગ વ્લોગમાં બોલવાનો વારો જ ન આવવા દેત. એક કલેજાન કોમેડીમાં વિડીયો બને, મિલિયન વ્યૂ આવ્યા હતા, એમાં બધાએ કીધું હતું કે છે ને એ કે આ પછી પાસ થાય કે નપાસ જણાવી દો, પણ એનો હજી છે ને વિડીયો બનાવ્યો નથી, એનો એક દી બનાવવો. આ ભાઈ રે શિવમભાઈ રે બનાવવો ને, એટલે બે મિલિયન વ્યૂ આવ્યા. સો કાંઈ મને કઈ ખબર નથી અંદાજે, બસો ની ઉપર હતી કોમેન્ટ. તે હવે એ આ ભાઈને બધે જણાવવું તો જો હે ને એમાં આઈડીમાં જો હવે એ જોવા જાય પાછો.
ખેડૂતની પથારી ફરવી જોઈએ, કમલાન ખેતરની પથારી ફરવી જોઈએ.
ઠંડો પવન આવે છે, જવું તમે. આજ સૂર્ય તો નીકળ્યો જ નથી, આ ઢાકલ ને ઢાકલ જ છે, કેમ કે આજ વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું છે. અને જો આ ક્રિકેટ ચાલુ થઈ ગયો, ક્રિકેટ ને હોકી ને એવું બધું ચાલુ થઈ ગયું.
બસો
કેટલી કોમેન્ટ આવી હતી બાબુ?
બસો.
બસો કોમેન્ટ આવી હતી, બસો. એ કે આ ભાઈ નપાસ થાય એ કે અમને જણાવી દો. હજી જણાવ્યું નથી, હવે જણાવી દઉં એક બે દીમાં. જણાવું ને બાપુ? હા બાપુ જણાવું ને. હા વિડીયો જોઈ આવજો તમે, ચાર પાંચ દીમાં આવી જાય. સાટા કોક કોક ચાલુ થયા છે તો થોડી કાંઈ વસ્તુ હાચવી લઈએ ને પછી ઘેરે નીકળીએ, કેમ કે હવે મંદિરે આરતી તો આગળ વહેલી આરતી કેવું મેણસી બાપા જઈને કે વહેલી આરતી થઈ ગયો, કેમ કે ફેટે ખાઈ જાય નહીં હોય ને ભાઈ ચોમાસું હવે ચાલુ થઈ જાય. એટલે મિત્રો ઘેરે જાઉં જાઉં કરતા હતા ને તો થોડીક મંદિરે બધી વસ્તુ સાચવવાની હતી. જે સ્પીકર છે એક એ, પછી એલઈડી વાળી માતાજીની છબી હતી, એ બધું હાંસવું, અગરબત્તી હાંસવું, એવું નાની મોટી બધી વસ્તુ હાંસવી ને તો વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે અમે બધા બેઠા, શિવમ બાપુ છે, રાજુભાઈ છે અને માનસી. તો જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તમને ખબર છે આમાંથી પાણી પડે એ તો તમને ખબર છે. તો અત્યારે હજી અહીંથી વૈશમાં બહુ ચાલુ નથી થયું. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, આ બે હજાર પચીસની અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. અને જો અત્યારે બધા અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું અને ઠંડો પવન હવે ફૂલ આવે, કેમ કે જેટલી ગરમી એટલી એટલી ઠંડક હોય છે. હવે અહીંયા ગાડી પડી આપણી ને આ રીતે છે અત્યારે મંદિરે વ્યૂ.
અને મંદિરે એક તો લાઇટ નથી, અને આજે તો હવે ઢોલ છે, ઢોલ આરતી નહીં કરે, કેમ કે ખાલી ટંકોરો વગાડીને કરશે. કેમ કે છે ને હવે ઢોલ વગાડે ને તો એમાં પછી ઢોલનો જે પડદો હોય ને સાંભળવાનો, કે ઢોલ નગારું છે ને જરીક ઢીલું પડી જાય એટલા માટે. તો જો અત્યારે આરતી ચાલુ થવાની છે, તો એક શોટ બનાવવાનું છે તો બનાવી લઉં અને પછી હવે ડાયરેક્ટ ઘેર જ નીકળીશું, કેમ કે વરસાદ હવે વધવામાં છે, ઘટવામાં નથી. જોઈ લઉં તમે.
માતાજીના મંદિરેથી ઘેરે આવી ગયા અને કપડાં બદલાઈ લીધા, શર્ટ પહેરી લીધો છે અને બીજા કપડાં જે પહેર્યા હતા એ તો હાવ ભીના થઈ ગયા હતા. તો આવીને અત્યારે છે ને હવે જમવા બેસી ગયા છે. મમ્મી આજ વહેલું રાંધી નાખ્યું છે, આજે આઠ જ વાગ્યા, તો અત્યારે જમવા બેસી ગયા. ગરમા ગરમ રોટલી છે, રીંગણા બટેટાનું શાક છે, સાઈઝ છે અને મોટું પટલું ચાલુ છે. આ વ્લોગમાં બતાડવા હાટું મોટું પટલું કર્યું, બાકી તો હું અત્યારે મૂવી જોઉં હમણાં. તો કંઈ નહીં, અત્યારે ફટાફટ જમી લઈએ અને પછી પાછું હજી એક ફેરી મંદિરે જવાનું છે. તો શું કરવા જવાનું છે તે તમે છેલ્લે સુધી.
લુગડા પછી બે જોડું તો ધોવાની હતી હતી, પછી અત્યારે પાછી ભીની કોઈ જોડ છે ને એ પહેરતો આવ્યો, કેમ કે આગળ આવ્યા ત્યારે સાટા ચાલુ હતા, અત્યારે બંધ થઈ ગયા. અને ગાડીમાં છે ને જરીક પ્લગમાં પાણી અડી જાય ને તે બંધ પડી જતી હતી, એ પણ રિપેર કરી લીધી. અને હું અને શિવમ બાપુ આવ્યા, બે ભીના કપડાં પહેરીને પાછા આવ્યા અને રાજુ આવી ગયો જમીને. તો આજે અત્યારે મંદિરે લાઇટ નથી, પણ જો અત્યારે તમને બધું અંધારું અંધારું દેખાતું છે ના. અહીંયા તો ગલુડિયા છે, તો એના હાટું બનાવી નાખ્યું છે રોટલી, રોટલો અને સાય નાખીને સુરમું બનાવી નાખ્યું છે. તો એને હવે મંદિરે જે ઢારિયા છે ને ત્યાં મૂકી દેવાના છે આજે બધાને, કેમ કે ત્યાં એકેય હજી સુધી મેં ગયા નથી, તો આ બધાને ત્યાં મૂકી દે, કેમ કે ત્યાં જગ્યા મોટી છે અને હેઠે પાણી કે ઠંડી કે ન લાગે, ત્યાં બળ કોરાડી હોય એટલા માટે. અહીં તો આ બધું જો આ પતરા ઉપરથી પાણી પડે તો આ રીતે ભીનું થઈ જાય, તે હવે ક્યાંય એને બેસવા જેવી જગ્યા નથી આવ્યા. અહીં જો અત્યારે ખવડાવીએ બધા ગલુડિયાને, એક ખાઈને આમ વહી ગયું. જો અહીંયા હોલ છે મસ્ત મજાનો શટર વાળો, તો અહીંયા જો ખવડાવે બધાને, અત્યારે ખાય છે બધાય. એક હમણાં બેઠું તો બધાને લેતા આવ્યા અને ખવડાવી દીધું. અને અત્યારે સાહેબ કેવી જવાનું છે તો ત્યાં તો આગળ નાખીને ફટાફટ વહી આવીશું, કેમ કે ત્યાં ગલુડિયા તો હમણાં દેખાતા નથી. મોટું એક કૂતરું છે તો એને આગળ નાખી દેવું, હવે એની રીતે એ પછી જમી લે, વાટ તો નહીં જોઈએ. તો બાકી તો કંઈ નહીં મિત્રો, આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દળાની ધનવાત.